હું દિલીપ એલ ઠક્કર મંત્રી રઘુવંશી ઉત્કર્ષ મંડળ તથા જનરલ સેક્રેટરી રઘુવંશી નગર જલારામ મંદિર ઉત્કર્ષ ટ્રસ્ટ રજિસ્ટર્ડ ટ્રસ્ટ આ જલારામ મંદિર તારીખ અગિયાર બે હજાર અગિયાર બાર બે હજાર નવના રોજ આ જલારામ મંદિરનું પ્રતિષ્ઠા થયેલ અને છેલ્લા ચૌદ વર્ષ આ મંદિર માં પૂજા અર્ચના તથા દર ગુરુવારે સાંજ ના મહિલાઓ ની પૂજન વિધિ તથા રાત્રે પુરુષો દ્વારા દર ગુરુવારે પૂજન વિધિ તથા સતબાવી નો અત્રે પુરુષો દ્વારા તથા મહિલાઓ દ્વારા થાય છે આ મંદિર અગિયાર બાર ના રોજ દર વર્ષે વાર્ષિક ઉત્સવ એટલે કે પાટોત્સવની ઉજવણી કરે છે અને દર વર્ષે લગભગ જલારામ ભક્તો પ્રસાદનો લાભ લે છે કાર્યક્રમ રાત્રે ગોઠવવામાં આવે છે મહારતી પણ ગોઠવવામાં આવે છે તથા દર વર્ષે છેલ્લા ચૌદ વર્ષ થયા જલારામ જયંતિ નિમિત્તે સવારે દાતા દ્વારા પૂજા અર્ચના તથા રઘુવંશી ઉત્કર્ષ મંડળ દ્વારા નગર ઉત્કર્ષ મંડળના ઉત્સાહી પ્રમુખ એવા કલ્પેશભાઈ પૂજારાના વડપણ હેઠળ દરેક પ્રસંગો ઉજવવામાં આવે છે છેલ્લા ચૌદ વર્ષથી શ્રી કલ્પેશભાઈ ઠક્કરના વડપણ હેઠળ આ કાર્યક્રમો યોજવામાં આવે છે મહાપ્રસાદ અગિયારમી ડિસેમ્બરના જ્યારે પાટોત્સવ હોય છે ત્યારે યોજવામાં આવે છે તથા જલારામ જયંતિના દરેક પ્રસંગો સવારના પૂજા અર્ચના મહારતી તથા હોમ અવન આ વિસ્તારમાં યોજવામાં આવે છે રાહુલવાડી વિસ્તાર એટલો મોટો વિસ્તાર છે કે જેમાં જલારામ ભક્તોની સંખ્યા ઘણી બધી છે અને આજુબાજુ આટલા વિસ્તારમાં એક પણ જલારામ મંદિર નથી આ જ મંદિર છે જ્યાં સર્વે જલારામ ભક્તો દર્શન કરવા આવે છે